નાખ પણ આમાં લઈ લે, પેલો તો આગળનો તો લઈ લે. પેલો
નહીં દેખાતું? હું કોમ કરું છું, નહીં દેખાતું? ના ના તે અને તમારે બધી વસ્તુ મને બોલ બોલ નહીં કરવાનું. તમારે જે કોમ કરે ને કરે ખાવાનું.
તે જેવું તેવું કરવાનું.
આ જેવું તેવું કરું છું.
તાણ એ લઈ લીધો, પેલા ખાઈ રહ્યો છે તો લઈ લે.
તમે તમારું કામ કરો ને પૈસા દિવસો ના બગાડશો, કહી દઉં.
તાણ હું વળી
બેસોની ગમોણોમાં તો જપો જપો. ના ના, હું મરી જઈ એટલે તમારું શું થશે મને તો એ ચિંતા છે. ના ના, આ તાને હારું હું વળી ભગત બની ગયો છું ને હોને હજી વેમ જતો જ નહીં. હું બોલ બોલ કરો છો? બે મિલો ને બે મિલો બે બે હાલો.
મારા બાપો ના હોત તો કે મારા બાપો ના હોત તો એક કોળી બોડું તોડી નાખો તાર.
તમારા લીધે. હા, એક કોડી વાળા ના જોયા હોય તે તમે પછી હાજર રહેશો.
વળી વાળી કોના ફોન આ?
જે દાડા હું નહીં હોય દાડા તમારું શું થશે? ના બે જણાનું એમ કહું છું.
ખા બેઠી
હેલો, હા, ના ના, હા ભરવું હતું કા જીવા ભરવું હતું કા? ના ના, મારે હા હરી કુકરીને ગોળી આમ ભાઈ આમ કઈ ફોન આવે એટલે લે ભર.
વાપરી લીધું કે તમારે કોઈ ભાઈબંધ નો ફોન લાગે.
ના ભાઈ બંધ નહીં, તાર ભાનો છે.
પણ વધારે પડતું ના બોલો કે હું કોઈ બોલી, કોઈ બોલી
મારી હા હરી વેમીલી તારી મોનો હા હું કરતા હા આખો દાડો બસ વેમ વેમ.
વેમીલી. અત્યારે મેં વેમ નહીં કર્યો. હા,
બંધ થા, પેલો ફોન ચાલુ બંધ થા.
હે નથી ઉભો રહે.
કરું ભાઈ તને કરું. મારી માની સગન લોહી પીજી તને મારી મારે
અત્યારે મેં વેમ કર્યો, કોઈ બોલ્યો હું? પણ બાબા બાબા, હું કોઈ બોલી તમે શું કરવા મને આમ હાથ ઉપાડો છો?
બોકા હું કા પડે છું પણ
હેડ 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 નથી. આખો દાડો
હેડવા માંડો તમે, મને કોમ કરવા દો. એક ના ના, વેમ નહીં કર્યો હું કોઈ.
એક કોળી બોડું જત,
વેમીલી વેમીલી કઈ તો વગોવી દીધી આખા ગોમમાં મને. આમ લોકો મને જોવા દે તોય વેમીલું બૈરું કે છે અમારામ તમારામાં.
એક કોળી બોડું ઉડાડી નાખશે હમણાં હાલ હમણાં.
ઉડાડ્યા ઉડાડ્યા.
આ મારો છોકરો બોકડીયો એવો છે ને પેલી બૈરીઓ હમી એવી છે, એકબીજા નમતું હાલતો જ નહીં ના. એકબીજા નમતું હાલો તો સમજ્યા ભાઈ કે સમાધાન થઈ જાય. અને પેલી તો શિખર ઝાલ્યું છે ઝાલ્યું છે, બસ વેમ કરવાનું વેમ કરવાનું આખો દાડો. અરે હારી વેમીલી બૈરી વેમીલી બૈરી. એક દાડો હું મરી ગયો ને તો તમારે સપટી લોટ કોઈ નહીં હાલે. ના ના,
કોમ કરતા જોરાય એટલે નાટક કરી જતા રહ્યા. આ લાકડું કોણ કાપશે?
બોલતી જ મારે હા હરી કે ડાયરેક્ટ છુટ્ટી કોળીમાં આવશે હમણાં હાલ હમણાં. છુટ્ટી કોળી ગોડામ ઠોશે ને તો હમણાં હાલ હમણાં જતી રે બાનો ભાટ લઈને.
બધાના ભાત લઈને જ જવાના છો.
એ લકે તને સમજણ પડે છે. આ તારો બાપો પેલા વારમાં લાકડો ખરા છે, તું આ તો ઝઘડા કરે તને શરમ આવત લગી.
નાટક કરે છે તાણે, હું શું કશું બોલ્યો?
પણ લે તો બોલ, તું હું કા બોલું છું એમ કહું છું. અને તને કઈ કઈ થાશું લાગે, નોકરી નાહી જા, નોકરી નાહી જા, તું નોકરી જો તને શાંતિ, તારું મગજ ઠંડુ પડે. આના ઝઘડામાં ઝઘડામાં આના તમે એ મળી જાય દવા, તું દવા પીધો તો હું લે હું હેલ લે કયો. અને ઘરમાં કંકા ગાલ્યો તો એનો તાન હું ઉભો રહેજે, તારા માટે લાવ્યો છું.
શું લાયા છે? ના, શું છે બધું?
હિમાલય પર્વત ઉપરથી મોટામાં મોટો શું કહેવાનું રુદ્રાક્ષ.
આ તો ગડબોરો છે.
અહીંયા ગડબોરા વાળી અપમાન કર્યું છે.
તમે ભાઈ નવાઈ ના ગુરુ કહીને આયા, બાબુલાલ ગુરુ કી મારે તો બાબુ ગુરુજી. હું કેળમ બોધવાનું છે? હા, જો કે આ શું ચાલે આ બધું? બાપા
હવે આ હું નાટક મોડ્યા છે એમ કહેજો. તમને કહું છું, એ શું કરો પા?
શીખ હમણાં બાપાને પૂછ.
એટલે
એક વખત મંત્રીને લાયા છે મારો લે.
બાપા શું કરવા?
આગળ શોભી દે, અગરબત્તી શોભી દે, અગરબત્તી શોભી દે.
એટલે કોઈ આમ
હું જા
આ હું છે એમ કહું.
એ તો કરી લાવ્યો છું.
હા ચૂકો બા, કોઈ બીજું જ નહીં ને
ઓવ બીજું તો તું વેમ કરી છે ને બીજું
આ પાસે બાટ બોધે એવું લાગે છે.
એ તો રાખ, તારું મગજ શાંત થઈ જશે, ચિંતા કરવાની જરૂર નહીં. હા
અને તમને ગમે ખરું. બાપા હું ખેતરમાં જઈને આવતા
હા બેટા, એ હારું હારું જો, હો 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 હારું જતા.
કોઈનો નહીં, આ નિકુલભાઈનો. બાપા લેજો આ ફોનના દોધથી રોજ લડાઈ થશે ને અમારે વેમ પે જ ખોટું.
હા
આથી આ ફોન જ મારે રાખવો નહીં, ફોન જ નહીં રાખવો. ઓ હું ખેતરમાં જવા આવું.
જતા જતા.
બાપા?
વાહ મારા ગડબોરા, વાહ ગડબોરા છો ગુરુ આયેલું મંત્ર જોયું?
બાપા આ તો ચમત્કાર થઈ ગયો. ફોન વગર તો એક મિનિટ ફોન ચાલતું નહીં ને ફોન મૂકીને જતા રહ્યા.
હું મંત્ર લાવ્યો છું ને મગજ ઠંડુ થઈ જાય. હવે તારા ઝઘડા નહીં કરવાના.
તે હવે આ ફોન હું વાપરતા?
તારી બાપા લાય કરી મેલ, એ તો વારી મેલ દઉં, કાર્ડ બાર કાઢી નાખો. સરસ સરસ ભાઈ, મગજ શાંત થઈ ગયું, એનું મગજ શાંત થઈ ગયું. હવે તું મગજ શાંત રાખજે. કા કોની પડી છે સીધું ગરું કપાઈ દે. રામ
આ ખાતાજી,
લે આવો મેઠાજી, આવો આવો આવો, રામ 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 રામ.
રામ રામ. હું જગ્યા શાંતિ?
આવો, શાંતિ છે. આવો.
આ તમે તો બધું હા શું સરખું કરાવ્યું છે ને કહું છું.
હવે તો ખાસું હરખું કરાય છે, જેસીબી બોલાવી તું.
એવું છે?
આ ઝાડો ને બાળો કેવો થઈ ગયો તો બધો કઢાઈ દીધો.
ના ના ના, સારું છે. ચોખ્ખું હોય તો સારું, વળી કોઈક લગ્ન પ્રસંગ કોઈ હોય તો જગ્યા હોય તો શું બીજે હોકવી ના પડે.
કોક દાડો કોમમાં ના આવે.
આવા આવા આવા
આ તમારે વેવાઈ ના જો જમીન સુધી બધું ઝાડવો કઢાઈ દીધો છે કે?
બધાનું ભેગું એમ?
હવ બધો.
ના ના, બરોબર છે. હું છે બી શાંતિ?
હવ શાંતિ છે.
મેં કોઈ લાવો ને, ઘેર હતો નવરો હતો તો કોઈ છોડીને ઘેર જતો આવું વળી.
ઓહો, હા હા, બરાબર છે ને.
હા, તો મુકો તાણ આપવું પડે કે યાર તાણે.
આબુ જ પડે કદા.
લેહળો તાણ, હું તો જઉં તાણ.
હારું હેડો, હું આવું હો.
એ આવો.
હા હા, ઓ ઘેર જ છું હેડો, હું આવું.
ઘેર છે ભાઈ? એ ખાટાજી,
હા,
આ પેલા આ ખૂણા મોટો મોટો ઝાડા તો એ કઢાઈ નાખ્યો.
હવે શું કરવો છે? કેટલી જગ્યા રોકતું હતું અને આમ જો આ તમારે વેવાઈનો છે બધો ઝાડો બધો યારો કઢાઈ દીધો.
ના ના, સારું કર્યું, સારું કર્યું, અસલ કામ કર્યું છે. હળો.
કેટલી જગ્યા ખુલ્લી મળી ગયો.
અરે આ તો અડધો વીઘો જગ્યા કાઢી તમે તો.
હા, તાણ શું કરે ગયો?
ના ના, હા રણો હો.
હારું હેડો, હું આવું છું હો.
એ હા, આવો હો.
હા, આવું આવું.
હા હા.
હમ હવે તો ગાડું મારું ક્યાં લઈ જાય, કોઈ ના જાણે રે, કોઈ ના જાણે.
ટીના
અલ્યા લાલા, હા બોલ માં ભાઈ.
મજા માર ભાઈ.
બરોબર, બૂટ પહેર લો, બૂટ પહેર લો.
હા, બૂટ પછી પહેરો કે કે હા શાંતિ છે ને?
અલે આ બરોબર ખરો મારો ભાઈબંધ. પોતા કે આ તને ઠંડી લાગે છે, સ્વેટર પહેરીને ફરે છે.
ઠંડી તો હોય જ કે માર ભાઈ, તાર હું શું લોખંડનો છું કે?
પૂછે કે આ શું છે બધું, આ ગડબોરો ને બરબોરો ગડબોરો બની જતો તું તો.
અલ્યા મારા બાપા એ શિખર શોધી પેલું મંત્રીમાં કે ગુરુજી ગુરુજી લાઈન બોધી નાય.
હા,
આ લાવે હા વારા વારા મને તો બોધી ના જોજે મને તો કે પેર કી
અલે આ તો ગડબોરો છે પેલા કંકાયાનો, પેલા ગઈડિયા વખત આનાથી હાબુ, આનો હાબુ બનાવતા, લુગડો ધોતા.
એ મંત્રીને કેમ લાવે છે કે તનાથી ફરક પડશે. અલ્યા હાનો ફરક પડે, હજી પડ્યો તો નહીં પણ કે ફરક પડશે કે લે છે. મને તો હવારમાં કોટી બોધી દીધો, આ પાછળનો બાટ લગાવી દીધો તે શું કરે મને તો.
હારું ભાઈ, હેડ એમ કરતા તારા કોઈ ખારું થાય તો વળી.
વાપરે પેલા સુલતાનને ફોન કરજે,
હા, ફોન કરો તારો, ફોન કરતો તારો નહીં નંબર આલું.
ફોન કરજે. અલ્યા ફોન તો મેકી દીધો, મેં તો ઘેર જ મૂકી દીધો. એ મારું હા હારું પેલું વેમેલું બૈરું તાર ભાભી આખો દાડો બસ વેમ કર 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 કંટાળી ગયો તો મૂકો લે ના ફોન પડ્યો તારો, મારો તો હવે મોબાઈલ રાખવો જ નહીં.
ખરેખર લાલા, તારી તો જિંદગી બેતાલ એટલે બરબાદ થઈ જાય કહેવાય ખરેખર.
જેમ
અલ્યા પણ વેમીલું બહેરું એવું તને મળ્યું છે અને તું શીખર શેતના સહન કરે છે ને, અમનો એમ થાય છે કે આલું ખરેખર આ આમ કાઠું કોમ કર કહેવાય.
હું તો ફોન બંધ ઘેર મૂકી દીધો.
ફોન કરું હું લાલા લાલા ઓ વરા કરી આલો ફોનમાં ભાઈ હેડ ને લે.
પૈસા લઈને 1000 રૂપિયા આલ્યા હતા કે મેં? સ્પીકર ફોન કરતો. ઉપર. હલો સુલતાન.
હા ભાઈ, ગુડ મોર્નિંગ.
અલ્યા ભાઈ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. પેલું 1000 રૂપિયા સેટિંગ થાય કરો મારા ભાઈ.
એ હું તને ખબર અડધા કલાકમાં લાલા ફોન કરું.
એવું?
અડધા કલાકમાં એકદમ હાલવાનો છે ને, એ નાખે એવું તમને ફોન કરું. હું તને ફોન કરું પાછો.
ના ના, પણ હોભળ ભાઈ, આ તો ટીનાનો મોબાઈલ છે, મારો નંબર નહીં, આ મોબાઈલ નહીં, આરો ટીનાનો છે આપણે.
અને ચમ આના નંબર ઉપરથી ફોન કર્યો? તો હું કના પર ફોન કરું?
એટલે
શું કે
ટીનાનો તો આના પર જ કરજે ને, એવું હોય તો
હા, તો આ મોબાઈલ તાર જોડે છે ને?
તે જોડે રાખવું.
આ જોડે રાખે, અને હું ફોન કરું પણ લઈ જાય.
એ હારે અડધો કલાકમાં બાદ કરજો.
હા હા હા.
શું કે
એટલે કહે છે કે અડધો કલાકમાં કરી આલું, પણ ફોન મારા પાસે તો છે નહીં, એટલે હું મારો ફોન તું ખાલી અડધો કલાક સુધી મારા પાસે રાખ ને.
એ પાછો ફોન કરે છે?
ઓહો, એટલે મારા ઉપર આવે, તારા ઉપર આવશે.
આ ફોનમાં ફોન આવે.
હાલે અડધો કલાક રાખું હો, હાલી જવું પણ.
હા તો કશો જ રાખ, તે પૈસા લેવાના હતા.
હા, ઓ 1000 રૂપિયા મારા શાના હાલે તારે.
હાલે એટલે હું યાર ગામમાં જાઉં છું એટલા કર બસ આવું હેઠ રાખતા ભાઈ.
હારે હું હાલી દઉં હો ભાઈ.
હા વાંધો નથી, ત્યાં ભાઈ બંધ છે કે ગમે તે.
હારે એ હારે.
હા હા ભાઈ.
એ આવો આવો
ઓહો,
આવો વેવાઈ આવો.
અરે ભાઈ આવો. રે ભાઈ આવો બેટા, આવો બેટા.
બાપા, હા આવો.
કોની ભાઈ આડું કરું ભાઈ. તાણ હું
તો જબરી લાઈન પકડી છે તમે તો. હા
હવે લાકડો ભેગું થવા થયા એટલે કીધું હવે ભક્તિ કરીએ થોડી ઘણી.
સરસ સરસ સરસ. એ જ તાણ તારે જો બીજું શું જોવા તાણે? ના ના, સારું કર્યું છે, લાઈન પાટા પકડી જઈ છે તે વળી તાણે.
હા ભાઈ ભગત થઈ ગયા.
લો બાપા.
હું બેટા શાંતિ?
હા, તમારી તબિયત સારી ને?
હા, હું લાવણ હળો જતો આવું તાણે.
ગોદરું લાયક
હા, લાવ લાવ.
ગોદડો છે, ટાઈમ ચાલ બેહવાનો.
ચા મિલજે.
દૂધ નહીં પણ બાપા, દૂધ લાવવાનું છે.
એવું છે? હા રે, તો તું ઉકાળ ચા એટલી કર, એ રીતે બેહો, હું દૂધ લઈને આવું.
હા
હવે રવા દો શાનું.
ના ચા તો પીવો પડે, જમવાની વાત તો પછી, પેલા ચા પી લો.
અરે ઉકાળો હતો એ ચાલશે કહું.
ના ના ઉકાળો થોડો પવાતો હોય, તમે શું આવો રોજ રોજ કયો.
હા હા, રડો તાણ.
બાપા, બીજું બોલો, કેવું ચાલે?
આવો બેટા.
તબિયત ને મબિયત બધું કમ્પ્લીટ?
હા એકદમ બેટા. મુક લાવ ને અડધો જતો આવું તાણે, હમણાંથી આવ્યો નતો કે હું ભેગો થતો આવું તાણે.
ઓવે,
હેડો.
એ સારું કર્યું તમે આયા.
હા
હું વાત કહું, કોઈ તમારા જમાય તો કોઈ સુધરી ગયા હા બાપા? તો આમ આમ કોઈ વખાણ કરવા જેવાની એવા સુધરી ગયા હા.
હું કે છે બેટા?
તાણા
લે હવે તાણ તારા સુખના દાડા આયા.
મારા સસરા શીખે હું કોક બાટ્યું છે શીખર ગુરુનું મોતી શીખર શું કહે છે એ બોધ્યું ને કોઈક અગરબત્તી કરીને ત્યારના તો સોન થઈ ગયા.
હા
ફોન બોન બધું ઘેર મૂકી દીધું.
ઓ તારી
ફોન નહીં વાપરવાનો કે મારા ઘરમાં ઝઘડા થાય ને એવું મારે કોઈ વસ્તુ કરવી નહીં કે.
તો ભાઈ જો જમાઈ સુધર્યા એટલે તું અખણી રજે પાછી આવા ખોટા વ્યાયામ નહીં કરવાના પાછા. હો, હું કીધું?
આ જે વેમ હતો એ ફોનમાં જ હતો કે એ હવે જતો રહે એટલે પતી ગયું. મારે શું વેમ હોય તાણ.
અરે ફોનની તો હું વાત કરું બેટા, આ ફોન તું કીસે?
ચમ? હા ચમ.
ફોન તો આપણે પેલો પકો નહીં પથોજીનો પ્રધાનજીનો,
ઓ વતે શું થયું ને
એને બધાનો અંધારામ રાખે બોલો.
એટલે
તાણ જબર થયું.
શું થયું પણ?
આપણા ગામમાં પેલા છે ને પધો કાકો, ઈવન છોકરો તો એને શું કર્યું ખબર છે?
ઓવા ઓળખ્યા. હા
એને એવું હતું, એને ફોન હતો કે તો એને ઝઘડા થતા હતા તે ઓવા તે એને ફોન એને હાલ દીધો બાપને, લ્યો બાપા તાણા દુઃખ જ્યું મારો.
હા ઓવા અમાર જેમ. હા હારું ના કહેવાય, અમારે એવું જ કર્યું કે તમારે જમાઈએ.
અરે પકલો તો એક નંબરનો ખરાબ નીકળ્યો છોડી, શું કહેવાનું કે તણી ફોન નીકળે, ખોન ઘી રાખો, સોર ઘી જામ રાખે શીખર હે બૂટમાં શીખર શોપ ભરાવા મોજોમાં.
ચમ?
અને મારા વળશે પછી પતાલાલને ખબર પડી ને તે હું જોડ્યો પણ અત્યારે જોડી, અત્યારે કોઈ માણસનું કોઈ નક્કી નહીં, ગમે તારે શું કરે.
હા સાચી વાત.
બેટા એ પકડો તો ખરાબ છે પણ આપણો સમય તો સારો છે ને, ભગવાનનો મોણા ચવા સુધરી ગયો તે વળી.
હા તો ભગવાનનો માણસ છે કે રાક્ષસ છે કે શેતાન છે એ તો હમણાં હાલ ખબર પડે. બાપા હું ચાની ભૂકી રહી તો લઈને આવશું.
અને બેટા વેવાઈ દૂધ લેવા જાય તું વળી પાછું શાની ભૂખ લેવા?
ઓય મને ખબર નહોતી, હું લઈ તમે બેજો હોય.
અરે જલ્દી આવ બેટા, બસ મારે જવું છે ઘેર.
હા સુલતાનભાઈ, એ આયા રોડ ઉપર આવ્યો. હા હા, રોડ ઉપર આવી ગયો, આવી ગયો. આ રોડ ઉપર આવી ગયો.
હા શિખર રોડ ઉપર હું કરો છો ઈ ખબર નહીં પડતી. હું કઈ જાય ને હું ચોકન નીકળે. ઓય હું કરો છો
તું શું કરે છે એકણ?
તમે? હું કરો છો? મી પેલા તમને પૂછ્યું. ઓય હું કરો રોડ ઉપર?
એ પેલો એ સુલતાનભાઈ પૈસા લઈને આવે છે તે ઉભો રહે વાટ જોઈને.
મને બનાવો છે.
અલે તને શું બનાવ છો? અલે હું ચાલે પેલો પૈસા લઈને આવે ચાલી. એ મારી હા હરી એમ પેલો બધો આ જોઈ રહ્યો છે, બધો જોઈ રહ્યો છે.
ઓમ આવો પેલા, ઓમ આવજો. હો જોઈ રહ્યા, મને કોઈની કોઈ પડી નહીં. હો જોઈ રહ્યા. હો ખોટા નાટકો બંધ કરો. બાપ ને દીકરો શીખા અંતર મંતર બાંધીને મને બનાવવાના ને મને બનાવવાના ધંધા કરો છો.
અને મેં હું બનાવેલી તને?
જુઠ્ઠું બોલવાનું બંધ કરો, હું એમ કહું છું. હો
અરે રે, એના દોસ્તી તો હું મોબાઈલ ઘેર મૂકીને આવ્યો. મારી હા હરી વેમ ના કરે, વેમ ના કરે એના દોસ્તી તો.
મોબાઈલ ઘેર મૂકીને એ જ મોટા મોટી ભૂલ. મને તમને તપાસવા દેજો.
અલે હું ફેદે પણ એ.
તપાસવા ખીસું. હા
હા તો હારી ગોડી સલી.
શું ગોડી શું? પણ ચોરી નહીં કરતા તો હેની આટલી બધી બીક લાગે છે?
પેલો મનસી મન જીવન બા બેઠા.
જોવા દો
હા ખક મારી હા હારી હું કામ કરીશ?
હેની આટલી બધી બીક લાગે? તમે સાચા હો ને તો જોવા દો મને બધું.
મને હને બીક લાગે તે. તું તો હું મોટી વાઘ છે તે બીક લાગે.
ઓહો વાહ, મને કે હું ઘેર ફોન મૂકું અને આ બીજા ને ત્રીજા ફોન વાપરવા છે નહીં?
શું છે?
બહુ બનાવી દીધી મને, બહુ બહુ. આ બાપ ને દીકરો બેવ મિલી ભગત છે, તાણે જ આ બધા નાટકો ઉજા.
અલે ટીણિયાનો છે નહીં મારો.
બંધ કરો, હજી કહું છું, જુઠ્ઠું બોલવાનું બંધ કરો. ઓય ઓય સુધી મને વેમ હતો, ઓય સુધી મારા વેમ ક્યારેય ખોટા જ્યાં નહીં.
બધું હોમ જોઈ રહ્યું છે, હું કામ કરીશ.
અને તમે શું કામ આમ કરો છો એમ કે પૈસા વાળી હેડો ઘેર.
લે હું પૈસા લઈને આ. અરે અલી પેલો સુલતાનભાઈ પૈસા લઈને.
એ સુલતાને જે અમને કહો તો હેડો સુલતાન વાળી
અલે એ આ વેમીલી કામ કરે છે લે.
વેમીલે તું રહે. ના ના, ફોન વાપરવા છે ખોટા ને ખોટા.
બૈરી લે આ દૂધ લાયો.
કહું તો બિનાલ તો ચા લેવા જઈશ, પેલી ભૂકી ચાની ભૂકી લેવા જઈશ કે બાપા હું લઈને આવું?
હા, ચા તો 250 પડી છે ઘરમાં.
અરે કે બાપા નહીં એટલે લેવા જઈ વળી તે હો કે તો હું હતો.
ચા 250 ઘરમાં પડી છે, લેવા જઈએ હવે ખબર નહીં કે દવા મેલી છે. તાણ હું.
એ હવે તમે ચા માટે હું કા ખોટું હળામળા કરો છો?
હા
હવે મારે નીકળવું છે થોડું, એટલે કહું છું મારે હજી કોમ છે પાછું ખેતરમાં.
આ જોજો જોજો, મારા છોકરાને ગહેરા છે તમારી સોડી.
હા
જોજો જોજો, આ મારા છોકરાને ગહેરા છે. ના માટે તો હું ગલબોરો છો. તું બંધાયું છે યાર કોર્ટમાં.
શેમ આવું તે
તમને ખબર યાર, તમારી સોડી તો શરમ વગરની છે.
ના હેડો. હા, હું શરમ વગરની, આ શરમ વગરના છે.
હા પણ
આ ના ના તે આ બધા નાટક બાપા તમને તો હું કહું, આ બધા નાટક બાપ ને દીકરો મળીને જ કરે છે, મને બધી ખબર છે.
હવે
અને આ ખોટું ને ખોટું બધું, ખોટું ને ખોટું બધું બધું
અપમાન
અપમાન તો મારું થાય છે આ ઘરમાં રહીને. વેમીલું કઈ કઈ તો વેમીલું વેમીલું ફજત કરી નાખી છે મને વેમીલી કઈ.
હરખો જવાબ આવે, થૂક ના ઉડાડે.
ચમ તમારા છોકરાએ ફોન ઘેર મૂકી દીધો તો?
મારો છોકરો સુધરી ગયો છે. જોજો વેવાઈ, તમારી છોડી વેમ છેટલો કરે ઓકનો છે.
બેટા?
સુધરી.
મેં ફોન મેલ દીધો.
બંધ કરો તમારું મોઢું, બંધ કરો. ખોનગી ખોનગી ફોન રાખો છે, ખોનગી. શું
બેટા દગો, તારા બાપ હંગાત હિમાલયમાંથી હું તારા માટે ગલબરો છો, રુદ્રાક્ષ લાયો, તારા કોટી બંધ્યું અને તું મને દગો બબે બબે ફોન બબે ફોન
શોકણ દગો કરે
તમે મળેલા તો રહેવા દો, નાટક બંધ કરો બાપા, બંધ કરો.
મારા મોકલી ઊંચી ના કરે કે મારે એક લાફેલો બી હોટ કઈ આવ્યો.
આ હું છે? આ ખોનગી ફોન પકડ્યો છે મી ઈવોના ગજુમાંથી.
હા ઓ તારી
ખોનગી ફોન બંધ કરો.
અલ્યા એ તારા માટે હું નહીં કરી તું આ ફોન રાખ્યો પાછો.
મારા પણ હતો, પણ વાપરો તો ખરા. મારો શું એ તો વાત કરો છો તે.
અરે
એ એ બાબા બાબા એ
ઊંધી વાત કરે છે, ઊંધી વાત કરે છે, હા ઊંધી વાત કરે છે.
ના શ્યામ રહીએ, ગુરુવી ના શ્યામ રહીએ.
ફોન રાખે છે લ્યા? હા,
પણ મારી વાત તો સાંભળો, મારો નહીં ફોન, મારો ફોન નહીં,
આ તો પકલાથી જો. આ મારો આ
આ તો ના સુધરે, ના સુધરે,
ફોન મારો નહીં,
જમાઈ તો પકલાથી જો, આપણા ગામનો પકલાથી જો આ તો. હા,
જિંદગીમાં ના સુધરે.
મારો નહીં બાપા,
મારો છોકરો છે, હું મારીશ.
નહીં પણ
મારો સમય નહીં, મારો સમય નહીં.
જમાઈ પછી 58 નો કર્યો છે. હા, ફોન રાખે છે.
આ
મારો નહીં ફોન.
આટલું આટલું પહેરાયું, આટલું આટલું મંત્રી પહેરાયું તો તું સુધરતો નહીં.
જુઠ્ઠું ના બોલશો.
મને ખબર બાપા મારો
બાબા બાબા,
એ ગાળો કોની દેશો? ગાળો કોની દેશો?
તમે રાવા જો ભાઈ.
હા, આ ડોશીને ગાળો કેમ દેશો તમે?
બેસ બેસ બેસ. તારા વગર ના આટલું આટલું તારામાં રાખું છું, તું આ નાટક કરે છે.
સુધરો કે મૈશેપ, સુધરો કે? કંટાળી હું તમારથી.
હા,
વેમિલી વેમિલી એમને વેમ નહીં કરતી.
લેટ બેટા,
ખાનગી ફોન તો રાખવાનો આવતો તો.
પણ ખોનગી નહીં તારો ભા.
ચૂપ રહી જાઓ, બંધ થઈ જાઓ.
એ બાપા,
મારો ભા
લેટ રેડી, કોઈ રહું જ નહીં.
પહેલી બંધ થા, નસ ફાટી જશે.
હો ફાટી જતી શાંતિ, એનાથી છુટકારો તો મળશે જીવતા જીવત.
અલે આ ફોન મારો નહીં, પેલા ટીણિયાનો છે.
વાપડો ઓના આ ભાઈ 56 લાવશો ને માળાઓ તો કોઈ ફેર નહીં પડે, સમજ્યા?
હા, શરમ વગરનો, શરમ વગરનો સુધરતો જ નહીં હજી તો.
કશું નહીં થાય. તું જમાઈ સુધરી જો, હું સુધરી જાય.
ફાડી નાખો કે
ઉતરાની પૂંછડી છે ને વેવાય, એ વોકી વોકી જ રહે, કદી સીધી ના થાય, સમજ્યા? લેડ બેટા,
હમણાં જ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો તો કમ્પ્લીટ સીધી હતી.
હું પાપ
હા,
એ તો પેલા ખાડામાં ગાલતી હતી એટલે સીધી થઈ, ના થાય કદી.
કર્યા છે મેં? હું પાપ?
એ
રીત કાપી નાખું
ઘેર લઈ જાઓ બાપા,
લે બે જા,
ને.
ઘેર લઈ જાઓ.
ઓ બે જા, રવા દે.
રવાજા કા રવાજા, હું નાટક કરાવો તમે.
હવ
લેવા ના આવતા
એ
એને, હું રેવા દો, જવા દો કે બાપા.
અલી એ મીના, અલી એ ઓ ભરકલી એ
તારા એક તો નહીં ને, એની પૂંછડી જ કાપી નાખીશ.
તો ના બૈરા વગર કોણ રહે કે તાર વાત કરો છો?
હા લાલા,
કંકુ
તારા હારાની પૂંછડી કાપી નાખીશ.
લે ફોન જોજો.
અલે તારો ફોન,
એ યાર શાનનો ફોન લઈ ગયો, ઘેર ના હાલવા આવવું પડે યાર, લઈ ગયો છું તો પછી તાણ.
તારા ફોન ને તો મારી કરી કરાઈ કરી.
વાઘુભા,
કનો ફોન હતો
આ મારો ફોન છે, એના ભાઈબંધને કોઈક પૈસા લેવાના હતા, તે ભાઈબંધ કે તને થોડી વાર ફોન કરું, પણ એને મારા ફોનથી ફોન પર ફોન કર્યો કે ત્યારે કે મને થોડી વાર ફોન હાલતે,
કહું છું કે ટીણિયાનો ફોન છે, ટીણિયાનો ફોન. મારા પેલા સુલતાનભાઈ પાસેથી પૈસા લેવાના 1000 રૂપિયા, તેનામાંથી ફોન કરાયો તો મુએ તે મુક અડધો કલાક હાલજે ફોન.
તે પછી એનો ફોન એમ ના આલ્યો.
બેટા? ભૂલ તો બાપથી થાય,
હું કંકોળો બાપથી થાય, બાપ તો ભાઈ ડાયરેક્ટ વળગી જ પડે છે વેચાન ગોરી.
ચિંતા ના કરે બેટા. પેલો ગલબોરો, ગલબોરો જો.
મારે મની જગન એ તમારો ગડબોરો ને બોડબોરો તમારા ભોઢા પર આવો, એ તમારો એ ગુરુનો મણકો તમારા ગુદામ રાખો.
કરવું છે તમારે તો લડ્યો જ ના.
અડશો ને મનાડા, એ તમારો ગડબોરો ને બડબોરો હવાર હવારમાં બહુ જિંદગી કોઈક લાવ્યો છે ગુરુનો મણકો, એ મણકો હોય કણ ભરો હોય કણ મણકા.
એ લાલે, તમે હું કા લડો છો? લે હું જઉં.
એટલે તને ખબર તો હોય કરવા હું વીતા જાય. આ બૈડો જોજો, આમ જો, આ જોજે બૂટની ભાત જોને, પેલા ટ્રેક્ટરની ભાત પડી હોય એવી ભાત પડી જાય બૈડામાં.
પણ તમારો તો જો એક દાડો ઝઘડા જોઈ છે યાર. તને વાઘુભા મારા બાપડાનું લાલ.
ટ્રેક્ટરના ટાયરના ગોરી બસ.
અલ્યા પણ મારે
હું તો બસ માર માઈ મને તો એમને રખડતો બોકરિયાને ગોરી મૂકી દીધો એટલે ભાઈ માર માર પેલા મંદિરના બેલ જો ગમે ત્યાં વગાડ, ગમે ત્યાં વગાડીને જતો રહે.
પેલો કેમેરામાં હેઠું હોય કેમેરો લાવો છે.
તે હોકલ આવતો તમારું લેવા જેવા હો લાવતો. મારે માની જોગા જો તમને કહું છું એ કહી દો. અને આ તો જ્યાં આ બૂટો કર્યો ને આ બૂટો કર્યો કોમેન્ટ લખો, મને મારવામાં થોડું ઓછું રાખ, માર ખાઈ ખાઈને મરજો. વિડીયો ગમે લાગશે ને સબસ્ક્રાઈબ કરો.
બેટા આયરો ગરમ કરીને બોધવાનો હતો.
હા
બોરા.
મારે માને છોકરાને મારો બીજો મારો બાપો મને મહી નાખ ચાલ્યા.